કે આપણી શાળાની અંદર જંબુસર તાલુકા હેલ્થ ઓફિસના સૌજન્યથી નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપ સૌ વિદ્યાર્થીઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો. પરંતુ સ્પર્ધા હોય એટલે ત્યાં નંબર આપવાનો, અને જ્યારે નંબરની વાત આવે ત્યારે આપ સૌએ જેટલાએ ભાગ લીધો, એ ભાગ લેવો એ મહત્વની વાત છે. એટલે આપ સૌને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી જેટલાએ ભાગ લીધો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. ખાસ કરીને આજે જેમના માર્ગદર્શન દ્વારા અને જેમના સૌજન્યથી આપણે આ સ્પર્ધાનું સફળ આયોજન કરી શક્યા છે એવા આદરણીય સોનિયાબેન અને સેજલબેન અહીંયા ઉપસ્થિત છે, ત્યારે શાળા પરિવાર વતી મેં પહેલાં જ એમને કહ્યું છે કે આજે અમારે આવતીકાલે 26મી જાન્યુઆરી, એમના કામોમાં અમે પડેલા છે અને આપણી ભારતીય સંસ્કૃતિ છે ફૂલને કે ફૂલની પાંખડીથી સ્વાગત કરવું, પણ ક્ષમા કરજો ફરીથી, એ કામમાં હું ભૂલી ગયો છું. પણ અમે શાળા પરિવાર આપનું હૃદયના ઉમળકાભેર સ્વાગત કરીએ છીએ. સાથે આજે આપણે જે સ્પર્ધાઓ થઈ હતી એનું ઇનામ વિતરણ કરવા જઈ રહ્યા છે.
નિયંત્રણ કાર્યક્રમ 2023-24 અંતર્ગત આપની શાળામાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. એમાં આપ સૌએ બહુ જ ઉત્સાહથી સરસ રીતે એનો તમે ભાગ લીધો, એના માટે હું તમારા બધાનો આભાર માનું છું કે આપણે આ એક પ્રોગ્રામ બહુ સારી રીતે એની ઉજવણી કરી અને એમાં બધાએ સરસ રીતે નિબંધ સ્પર્ધામાં, વક્તૃત્વ સ્પર્ધામાં અને ચિત્ર સ્પર્ધામાં ખૂબ જ સારું તમે પ્રદર્શન કર્યું. અને આ પ્રોગ્રામ રાખવાનો તમને એમ થતું હશે કે શું મહત્ત્વ છે કે શાળાઓમાં કેમ? કારણ કે તમે આવનાર જે ભવિષ્ય છે એની પેઢી છો, એટલે અત્યારથી જ ભવિષ્યનો સારો એવો પાયો નંખાય, બરાબર? અત્યારે તમે જોતા હશો કે આ વ્યસન તમાકુ નિયંત્રણ કાર્યક્રમ કેમ કરવો? કારણ કે આ કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે અત્યારે જે વ્યસનનું પ્રમાણ વધતું ગયું છે, તો એના જે હાનિકારક નુકસાન જે કહેવાય છે, એના જે આપણા શરીરમાં, આપણા માનસિક સ્વાસ્થ્ય પર તથા સામાજિક સ્વાસ્થ્ય પર પણ જે એની અસર થાય છે, એના માટે આપણે એક અવેરનેસ એનો આપણે ફેલાવી શકીએ. એટલા માટે તમને શાળાઓમાં આનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેથી તમે લોકો આના માટેની જે ફાયદા ગેરફાયદા શું છે એની સમજણ તમે મેળવી શકો. એટલા માટે આપણે આ જે પણ વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા તમને આ એક અવેરનેસનો કાર્યક્રમ આપણે કરી શકીએ અને તમને તેના માટેનું માર્ગદર્શન મળી શકે, એના માટે આપણે આ કાર્યક્રમ કર્યો છે. અને એનાથી આપણે તમને બધાને ખબર હશે કે તમાકુ છે, સિગરેટ છે, જે કોઈ પણ જાતના વ્યસન છે, એનાથી આપણા શરીરમાં ઘણી જ બધી નુકસાન થતું હોય છે. વિવિધ પ્રકારના કેન્સર છે, ટીબી છે, એ બધા ટાઈપના જે રોગ છે જે એના કારણે મૃત્યુ વધારે થાય છે. અત્યારે તમે જોતા હશો તો બીપી, ડાયાબિટીસ, કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, બરાબર? તો એ બધું આપણે આ જે વ્યસન નિયંત્રણ કરી શકીએ, વ્યસનના જે હાનિકારક અસરો છે એ આપણે સમજીએ તો આ બધા જે રોગ થાય છે અને જે બધી તકલીફ ઊભી થાય છે એ આપણે નિવારી શકીએ છીએ. અને એની સાથે સાથે સારું આપણું સ્વાસ્થ્ય અને આપણી જીવનશૈલી જે કહેવાય આરોગ્યપ્રદ જીવનશૈલી છે એ આપણે કરી શકીએ છીએ. એના માટે આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ દરેક શાળામાં દર વર્ષે. તો આપ સૌનો આભાર, સાહેબનો બી હું આભાર માનું છું કે એમને સરસ રીતે આનું આયોજન કર્યું, માર્ગદર્શન બી આપ્યું અને આ એક પ્રોગ્રામ બહુ સરસ રીતે આપણે કરી શક્યા. એના માટે ખૂબ ખૂબ આભાર.
પછી પાછું ફરીથી એકવાર આવી રીતે ખાધું ને ત્યાર પછી ચક્રાવે ચડી ગયું. મને ગમ્યું નહીં. પણ ખાસ કરીને આ જે કાર્યક્રમ યાદ હતો ને એમાં તે ઘડીએ પણ મેં કાર્યક્રમો કર્યા અને અમારી સ્કૂલમાં આપના જેવા અધિકારી આ સરસ રીતે પ્રવૃત્તિ થઈ અને ખરેખર તમાકુ શું છે, એનાથી કેવા નુકસાન થઈ શકે છે એ અમને ત્યાં સમજવા મળ્યું. ત્યારથી લઈને આજ દિન સુધી એ બીડી, સિગરેટ, તમાકુ વિમલ તરફ જવાનો પ્રયત્ન કર્યો.
વિમલનું પણ અમને કોઈએ કહ્યું હતું, એ નામ મને ખબર નથી, તમે એની અંદર કે એ વિમલને એક ગ્લાસમાં કે વાડકીમાં મૂકજો અને પછી એની અંદર કાકડી નાખીને પીજો અને 2 દિવસ પછી તમે એને જોજો, આખી કટાઈ ગઈ હતી. એ પણ મેં પ્રયત્ન જોઈ જોયું કે આ વાત સાચી છે. હવે માનો કે એ જ વસ્તુ જો આપણે ખાઈએ તો આપણા શરીર ઉપર કેવી અસર થાય. એટલે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આપ સૌના માટે ફરીથી એ જ દિવસો મને યાદ આવી રહ્યા છે કે આ બધી સમજણ અમને ત્યારે પણ બીજું, ત્યાર પછીનો પણ એક અનુભવ મારા પરિવારની અંદર જ, અમે કાકા મોટાના 27 દીકરાઓ, એમાંથી મારી બાજુમાં જ એક કાકાનો દીકરો ધર્મેન્દ્ર, એને આ તમાકુને એની બધી ટેવ હતી, એમને કેન્સર થયું અને આ સાઈડે 4.5 લાખ રૂપિયાનો ખર્ચો થયો અને કાણું પાડીને પછી અત્યારે મોઢું આખું અડધું થઈ ગયું. બીજો એક પૃથ્વીરાજ મારો કાકાનો દીકરો, એને પણ તમાકુની એટલી બધી ટેવ કે રાત્રે પણ એને અંદર મોઢામાં મૂકી કેટલીક વાર તો સૂઈ જાય. એને પણ 32 વર્ષની ઉંમરે એના 2 બાળકો, નાના બાળકો, અને એ કેન્સરના કારણે કેન્સરનો ભોગ બનીને મૃત્યુ પામ્યો. ત્યાર પછી મારા એક કાકા, એમને પણ આવી ટેવ હતી, એ પણ એના જ લીધે કેન્સરનો ભોગ બન્યા. અને અમારા ઘરમાં જ મેં આ દાખલાઓ જોયેલા છે, બીજા તો ઘણી બધી જગ્યાએ જોયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપ સૌ પણ નસીબદાર છે કે આ સંજોગોની અંદર ભારત સરકાર જાગૃત છે અને ઠેર ઠેર આવા કાર્યક્રમો થાય છે અને એના આધારે જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. અને જો આપણે જાગૃત ન થઈએ, આ વાસ્તવિકતાથી વાકેફ ન થઈએ અને ફરીથી પાછા એનો ભોગ બનીએ, કાં તો આપણી આજુબાજુમાં કોઈ આવું કરતા એને ન સમજાવીએ, તો હું માનું છું ત્યાં સુધી આ કાર્યક્રમ આખો નિરર્થક છે. હું આશા રાખું છું કે આપ સૌ આ બાબતે જાગૃત રહેશો અને બીજા કોઈને પણ આવી ટેવ હોય, બધી જ છે.
રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ 2022-23 અંતર્ગત નવયુગ શાળામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અંતર્ગત આપણે આ જે મુદ્દો છે એને અનુકૂળ બધી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ નવયુગ શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ આ પ્રોગ્રામને અમે કરવામાં આવ્યો હતો, જેમાં દરેક વિદ્યાર્થીઓએ બહુ જ સારી અને ઉત્સાહિત રીતે એમના માર્ગદર્શન હેઠળ આમાં ભાગ લીધો હતો અને ખૂબ જ સારું એમનું પ્રદર્શન કર્યું હતું, એટલે એમને ઇનામ વિતરણ પણ કરવામાં આવેલું છે એની સાથે. અને શાળા દ્વારા ખૂબ જ સારો એવો સાથ સહકાર આપવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ અંતર્ગત બાળકોમાં જે આવનાર આપણું ભવિષ્ય છે, આવનારી આપણી પેઢી છે, એને આપણે તમાકુ વિશે તથા વ્યસન વિશે શું હાનિકારક એના જે દુરુપયોગ છે એના વિશેની સમજણ વિકસે એના હેતુસર આપણે આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને આ કાર્યક્રમ સફળ બન્યો હતો. એના માટે હું શાળાના આચાર્યશ્રી તથા શાળાના પરિવારનો હું ખૂબ આભાર માનું છું.